જળ જંગલ જમીન રખવાડા એવા આદિવાસી સમાજના મહા જનનાયક ભગવાન મુંડાની પચાસ મીમજયંતિ ની ઉજવણી સમગ્ર દેશમાં આદિવાસી સમાજ તેમજ સરકાર દ્વારા કરવામાં જમીનના રખવાડા એવા આદિવાસી સમાજના મહાન જનનાયક ભગવાન બેરસા મુંડાની આજે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી સમગ્ર દેશમાં આદિવાસી સમાજ તેમજ સરકાર દ્વારા ધામધૂમપૂર્વક કરવામાં આવી આદિવાસી તાલુકા એવા વાંસદા તાલુકાના હનુમાન બારી સર્કલ કે જે મુંડા સર્કલના નામથી ઓળખાય સર્કલ ઉપર આદિવાસી સમાજ દ્વારા મહા જન નાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનો અનાવરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ વાંસદામાં ધારાસભ્ય અનંત પટેલ ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ આ સહિત આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા કાર્યક્રમમાં આદિવાસી સમાજની એકતા જોવા મળી તમામ પાર્ટીના નેતાઓ પોતાની પાર્ટી ભૂલી આદિવાસી સમાજ માટે એક થઈ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કર્યું છે આ પ્રસંગે આદિવાસી નેતા ડીજીના તાલે જોમી ઉઠ્યા ુંડાજી ની પ્રતિમા મૂકવાના પ્રયત્ન કરી રહ્યા હતા આજે અમે સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ રાકેશભાઈ ચિરાજભાઈ અને માર્ગદર્શન કાકાના સાનિધ્યમાં અમે આજે બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ કર્યું છે ત્યારે ખૂબ ખુશીની અને હર્ષની લાગણી અનુભવીએ છીએ અમને ખબર છે બે હજાર અઢારમાં અહીં જે ફાઉન્ડેશન બનાવવામાં આવ્યું એ પ્રશાસકો દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું પરંતુ આજે અમે અટલ છે અમારા બિરસા મુંડા ભગવાનનું પ્રતિમા સ્થાપિત કરવા માટે વાંસદા તાલુકામાં ત્રીજી પથ પ્રતિમા છે આવનારા દિવસોમાં વાંસદાના ગામે ગામ અમે બિરસા મુંડા ભગવાનની પ્રતિમા મૂકવાના છે અને

ભગવાન બિરસા મુંડાજીની જ્યારે જન્મ જયંતિ છે ત્યારે બે હજાર એકવીસથી આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ છે તેને જનજાતિ ગૌરવ દિવસ આદિવાસી ગૌરવ દિવસે ડિક્લેર કર્યો અને આજે જ્યારે એમનો એકસો જન્મ જયંતિનો વર્ષ ચાલુ થશે ત્યારે પૂરું વર્ષ આદિવાસી ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરવાનું કામ આપણે નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે પૂરું વર્ષ આપણા આદિવાસીની ગાથા આદિવાસીનો ક્રાંતિવીર આદિવાસીની સંસ્કૃતિ આદિવાસીને કળાને પ્રોત્સાહન આપવાનું કામ આપણે આ બે હજાર ચોવીસ અને પચીસમાં કરવાના છે ત્યારે આજે પૂરા ભારત દેશમાં દરેક રાજ્યોમાં આજે આપણા કક્ષા અને કેન્દ્ર કક્ષાના પ્રોગ્રામ થયા નરેન્દ્ર મોદી સાહેબે આજે બિહારમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો એ રીતે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે આપણા ડાંગમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો અને કરોડો રૂપિયાના વસ્તુના ત પણ કર્યા અને લોકાર્પણ પણ કર્યા ને જ્યારે હું પોતાની ભૂમિ વાંસદામાં આવ્યો છું જ્યારે આપણા વાંસદામાં પણ આપ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા લગાવવાનું કામ અમારા આદિવાસી સમાજના દરેક યુવાનોએ વાંસદાના અમારા આદિવાસી યુવાનોએ લીધું છે એને પ્રોત્સાહન આપવા માટે આજે અમે અહીંયા સહભાગી થયા છે અને આજે દરેક પાર્ટી ભૂલીને બધા પોતાના સમાજના માટે પોતાના આદિવાસી સમાજના માટે બધા ભેગા થયા છે બહુ સાથે અમે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા જે સ્થાપી છે ને હવે આવનારા દરેક વર્ષ અમે ભગવાન બિરસા મુંડાજીની અહીંયા પ્રાર્થના અને અર્ચના કરશું અને આવનારા દિવસમાં પૂરું વાસદા વલસાડ લોકસભાનું ઉત્તમથી ઉત્તમ વિકાસ થાય એના માટે અમે કામ કરવાનું છે ધન્યવાદ એક લોકો બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ વાસદા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે